સુરત શહેરમાં બનેલા ફેટલ હિટ એન્ડ રન કેસમાં કાપોદ્રા પોલીસે મહત્વની સફળતા હાંસલ કરી છે. કાપોદ્રા પોલીસની સર્વેલન્સ ટીમ અને પોકેટ કોપ મોબાઈલ એપ્લિકેશનની મદદથી પોલીસે ગણતરીના કલાકોમાં અજાણ્યા આરોપીને પકડી પાડી ગુનાનો ભેદ ઉકેલ્યો છે. મળતી માહિતી મુજબ, સુરત પોલીસ કમિશનર શ્રીની સૂચના હેઠળ કાપોદ્રા પોલીસ સ્ટાફે તપાસ આરંભી હતી. ફરિયાદી શ્રીના પુત્ર દિવ્યેશ સુરેશભાઈ વાઘેલા જ્યારે ઉત્તરાયણ કાપોદ્રા બ્રિજ પાસે રોડ ક્રોસ કરી રહ્યા હતા, ત્યારે એક અજાણી ફોર વ્હીલર ગાડી ચાલકે ઝડપ અને ગફલતભરી રીતે વાહન ચલાવતા ટક્કર મારી હતી. અકસ્માતમાં દિવ્યેશને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને હોસ્પિટલ ખસેડ્યા બાદ તેમને મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જનાર ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. કેસની ગંભીરતાને ધ્યાને લઈ કાપોદ્રા પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી હતી. C C T V footage, technical surveillance અને અંગત બાતમીના આધારે પોલીસે અજાણ્યા આરોપીની ઓળખ કરી હતી. પોકેટ કોપ મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરીને વાહનના રજિસ્ટ્રેશનના આધારે આરોપી સુધી પહોંચવામાં સફળતા મળી હતી અને આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.